આ હે છોડવો રૂબીનો. જો આ છોડવો જે દાડમનો હે ને, આ એ રૂબીનો છોડવો છે. અને આ છોડવાને કંઈ કામમાં આપણને આવશે નહીં. આમાં જે દાડમ થાય ને એ તમને ખવાય ખરા, ખાવા લાયક થાય છે, પણ આને કોઈ લઈ જવાનું તો હોય નહીં. અને આપણા બગીચાની માલમાં કેટલાય આવા રૂબીના છોડવા હોય, તો એ છોડવાને તમે કાઢી નાખતા હોય કે શું કરતા હોય એ નથી ખબર. પણ આજુ તમને આ છોડવાનું નવું એક કહું કે આ છોડવાને હે ને આ થડમાંથી આટલે અડધેથી હે ને, આ થડ હે ને એમાં અડધેથી કાપી નાખવાનો, કાપીને વચ્ચે ચીર કરી નાખવાની, વચ્ચે થડમાં ફાડ કરી નાખવાની. અને અહીંયાથી પછી બીજો આપણો જે છોડવો રહ્યો ને એની ડાળી લઈને એ એમાં બે ચીર વચ્ચે એની આમ હે ને હરખી રીતના ફાડ રહી જાય ને એવી રીતના છોલીને એ નાખી દેવાની અને એના ઉપર છાણ નાખી દેવાનું, છાણ. એના પછી ઉપર પ્લાસ્ટિક વીંટી દેવાનું, એમાં એને એની કલમ થઈ જશે. બાકી આ રૂબી પછી નીકળી જશે. એટલે આ રૂબીના છોડવાને તમે કાઢી નાખતા હોય તો કઢાય નહીં, એનો ફાયદો પણ છે, બીજો છોડવો થઈ જાય. રૂબીના છોડવાની ઓળખ જ આ એના લાલ દાડમ છે જો, બાકી એની કંઈ ઓળખ નહીં. આમાંય પાંદડા તમે જોઈ લો ને આમાંય જોઈ લો, બીજો કંઈ ફાયદો નહીં. દાડમ એમાં લાલ થાય તો એને ક્યારે કરવું પડે કે આ દાડમ આપણે જોઈ લીધા, એમાં કંઈક નિશાન કરી નાખો, કપડું બાંધી દો, આ રૂબીનો છોડવો છે, એવી રીતના ખબર પડી જાય શું. એટલે એનું એ ઉપયોગ એક થાય, બાકી તો આનો કંઈ થાય નહીં ઉપયોગ.